નમસ્કાર. તમે માંગેલ મુંગલપુર ધામના બે મુખવાળી મેલડી માતાજીનો ઇતિહાસ બે હજાર શબ્દોમાં વિસ્તારપૂર્વક ગુજરાતી ભાષામાં લખી આપવા માટે હું તૈયાર છું. જો કે ટૂંકા પ્રતિભાવો માટેની મર્યાદાઓ અને ઇતિહાસની મુખ્ય વાતોને કેન્દ્રમાં રાખીને અહીં હું તમને આ કથાનું એક વિસ્તૃત અને રસપ્રદ સ્વરૂપ પ્રસ્તુત કરું છું. આ કથા ભક્તિ, શ્રદ્ધા અને માતાજીના અદ્ભુત પરાક્રમની ગાથા છે, જે ગુજરાતના બોટાદ જિલ્લામાં આવેલા મુંગલપુર ધામ સાથે જોડાયેલી છે. બે મુખવાળી મેલડી માતાજીનો ભવ્ય ઇતિહાસ. મુંગલપુર ધામ ગુજરાતની પવિત્ર ધરતી સંતો, શૂરવીરો અને શક્તિપીઠોની ભૂમિ છે. આ ભૂમિ પર અનેક દેવી દેવતાઓએ પોતાના ભક્તોની રક્ષા માટે પરચાઓ આપ્યા છે, જેમાંથી એક અદ્ભુત અને રહસ્યમય કથા બોટાદ જિલ્લાના મુંગલપુર ધામમાં બિરાજમાન બે મુખવાળી મેલડી માતાજીની છે. આ માતાજી માત્ર બે મુખવાળા સ્વરૂપમાં બિરાજમાન દુર્લભ શક્તિઓમાંના એક છે, જેમની બહેન સમાન શક્તિ ચોટીલામાં ચામુંડા માતાજીના સ્વરૂપે બિરાજમાન છે. આ ભવ્ય ઇતિહાસ આજથી લગભગ સોળસો વર્ષો પૂર્વેનો છે, જે એક ભોળા ભક્ત મોતી તરસાણિયા અને નરભક્ષી ચુડેલોના સંહારની કથા છે. એક. શ્રદ્ધાળુ ભક્ત અને કુળદેવીનો વારસો. આશરે સોળસો વર્ષ પહેલા એક ગામમાં મોતી તરસાણિયા નામના ઠાકોર રહેતા હતા. મોતી ઠાકોર ધર્મના માર્ગે ચાલનારા, સરળ સ્વભાવના અને તેમની કુળદેવી મેલડી માતાજીમાં અતૂટ શ્રદ્ધા ધરાવતા ભુવાજી હતા. તેમના વડવાઓ અને બાપ દાદાઓએ વર્ષો પહેલા આ મેલડી માતાજીની સ્થાપના કરી હતી અને મોતી ઠાકોર આ પરંપરાગત સેવા પૂજાની ધૂણી ધખાવી રહ્યા હતા. માતા મેલડી તેમના માટે માત્ર એક દેવી નહોતા, પણ એક ઘરડા મા સમાન આશરો અને આધાર હતા. મોતી ઠાકોરનું જીવન સંપૂર્ણપણે માતાજીના વિશ્વાસ અને આશીર્વાદ પર નિર્ભર હતું. એક વહેલી સવારે મોતી ઠાકોર પોતાના ગાડામાં જોતરાઈને સગા સંબંધીના એક શુભ પ્રસંગમાં જવા નીકળ્યા. તેમનું ગાડું ધીરે ધીરે આગળ વધી રહ્યું હતું. મુસાફરી દરમિયાન એક એવા સ્થળે પહોંચ્યા જ્યાં પાંચ ગામોની સીમ ભેગી થતી હતી અને ત્યાં એક મોટું, ઘોર અને ભયાનક જંગલ ફેલાયેલું હતું. આ જંગલનો વિસ્તાર ગાઢ અને ભયાવહ હતો, જ્યાં સૂર્યનો પ્રકાશ પણ માંડ માંડ પહોંચતો હતો. બે. સાત ચુડેલોનું છળકપટ. મોતી ઠાકોરનું ગાડું જ્યારે આ ભયાનક જંગલની વચ્ચેથી પસાર થઈ રહ્યું હતું, ત્યારે એક અણધારી ઘટના બની. ગાડાની સામે અચાનક એક રૂપરૂપના અંબાર સમાન સોળ વર્ષની ખૂબ જ સુંદર અને આકર્ષક કન્યા માથે ભાતું લઈને આવીને ઊભી રહી. તે કન્યાએ મોતી ઠાકોરને ગાડું ઊભું રાખવા અને નીચે ઉતરવા કહ્યું. મોતીએ આશ્ચર્ય સાથે ગાડું થંભાવ્યું અને નીચે ઉતર્યો. સુંદર કન્યાએ તેમને પ્રેમથી ભાતું, ભોજન જમવાનો આગ્રહ કર્યો. જેવો મોતી ઠાકોર જમવા બેઠા કે તરત જ ઝાડની પાછળથી બીજી છ સુંદર કન્યાઓ પ્રગટ થઈને સામે આવીને ઊભી રહી. મોતી ઠાકોરે આટલી બધી સુંદર કન્યાઓને એકસાથે જોઈને પૂછ્યું, હે દેવીઓ, તમે કોણ છો અને આ જંગલમાં શું કરો છો?
આ પ્રશ્ન સાંભળીને સાતેય કન્યાઓ એકસાથે ખડખડાટ હસવા લાગી. તેમનું હાસ્ય સામાન્ય નહોતું, પણ તેમાં એક રહસ્યમય અને ભયાવહ અવાજ ભળ્યો હતો. હસતાં હસતાં જ તેમણે પોતાનું સુંદર રૂપ ત્યાગી દીધું અને પોતાના અસલ ચૂડેલ સ્વરૂપમાં પ્રગટ થઈ. આ સાતેય ચૂડેલો ભયાનક, ડરામણી અને નરભક્ષી હતી. આ જંગલમાં તેમનો ભયંકર ત્રાસ હતો, જ્યાં તેઓ આવતા જતા માણસોને પોતાના મોહજાળમાં ફસાવતી અને પછી તેમનો શિકાર કરીને ભરખી જતી હતી. ત્રણ. જીવનનું વચન અને મેલડી માની યાચના. સાતેય ચૂડેલોએ મોતી ઠાકોરની આસપાસ ગોળ ગોળ આંટા મારવાનું શરૂ કર્યું અને ભયાનક અવાજમાં કહ્યું, અમારે તારો પરિચય મળી ગયો છે. હવે અમારે તારી સાથે તારા ઘરે આવવું છે. અમને તારા ઘરે લઈ જા. મોતી ઠાકોર તો આ દ્રશ્ય જોઈને ખૂબ જ ગભરાઈ ગયા. તેમને સાક્ષાત મૃત્યુ દેખાઈ રહ્યું હતું, પરંતુ મેલડી માતાજીના ભક્ત હોવાથી તેમનામાં થોડી હિંમત પ્રગટી. તેમણે માતાજીનું નામ હૃદયમાં લીધું અને હિંમત કરીને ચૂડેલોને કહ્યું, હું તમને મારા ઘરે જરૂરથી લઈ જઈશ, પણ મને એક દિવસનો સમય આપો. મારે ઘરે જઈને મારા ઘરડામાં મેલડી માતાને પૂછી આવવું પડશે. પછી હું તમને સાથે લઈ જઈશ. શરૂઆતમાં તો ચૂડેલોએ જોરથી હસીને ના પાડી દીધી, પણ માતાજીની દયા અને કૃપાથી આખરે તેઓ માની ગઈ. ચૂડેલોએ મોતીને વચન આપ્યું કે તે કાલે પાછો આવશે, નહીં તો તેઓ તેને છોડશે નહીં. વચન લઈને મોતી ઠાકોર માંડ માંડ પોતાના ગાડામાં બેસીને ઘરે પહોંચ્યા. ઘરે આવીને મોતી ઠાકોર સીધા પોતાના ઘરમાં સ્થાપિત મેલડી માતાજીના મંદિરે ગયા. તે ભોજન કે પાણી વગર સીધા જ માતાજી સમક્ષ હાથ જોડીને બેસી ગયા અને આજીજી કરવા લાગ્યા. હે મા મેલડી, મારા બાપ દાદાએ તમને અમારા ઘરમાં સ્થાપિત કર્યા છે, એટલે તમે જ મારા ઘરડામાં છો. મારો બીજો કોઈ આધાર નથી. હું તમારા વિશ્વાસે જીવું છું. હે માડી, હું જંગલમાં સાત ચુડેલોને ઘરે લાવવાનું વચન આપીને આવ્યો છું. હવે હું શું કરું? હું તો ફસાઈ ગયો છું. માડી, હવે મારો જીવ બચાવો. ચાર. માતાજીનું વચન અને અદ્ભુત આશીર્વાદ. ભોળા ભક્તની આર્દ્ર પ્રાર્થના સાંભળીને તરત જ મેલડી માતાજી સ્વયં પ્રગટ થયા. તેમના દિવ્ય સ્વરૂપે મંદિરમાં પ્રકાશ ફેલાવી દીધો. માતાજીએ પોતાના વાલસોયા દીકરા મોતીને આશ્વાસન આપતા કહ્યું, હે મારા દીકરા મોતી, તું ખોટી ચિંતા ન કર. તારા પર વિશ્વાસ રાખ. હું તારી સાથે જ છું. તારા વચનની લાજ હું રાખીશ અને એ સાતેય ચૂડેલોને વશમાં કરીને તેમના નાગણી કાળી નાગણ થઈને બેસીશ. તું મારો વિશ્વાસ રાખજે. તું કાલે તારું વચન પૂરું કરવા માટે જંગલમાં જજે અને સાથે કાચની એક ખાલી બોટલ લઈ જજે. આગળ શું કરવું છે તે બધું મારે મેલડીએ જોવાનું છે. આટલું બોલીને શક્તિશાળી મેલડી માતાજી અંતર્ધ્યાન થઈ ગયા. મોતી ઠાકોરને માતાજીના આશીર્વાદથી હિંમત અને શાંતિ મળી. બીજા દિવસે સવારે મોતી ઠાકોર માતાજીના કહેવા મુજબ એક ખાલી કાચની બોટલ લઈને પોતાનું ગાડું જોડીને એ જ વડલાના ઝાડ નીચે પહોંચ્યા, જ્યાં તેમણે ચૂડેલોને વચન આપ્યું હતું. જેવો મોતી ઠાકોર ગાડામાંથી નીચે ઉતર્યા કે તરત જ સાતે ચૂડેલો તેમના આગળ પ્રગટ થઈ ગઈ.
ચૂડેલોએ હાંકલા પડકારા કરીને કહ્યું, બોલ, તારા ઘરડામાને પૂછીને આવ્યો ને? આજે તો અમે તારી સાથે આવવાના જ છીએ. ચૂડેલોના આવા ભયાનક સ્વરૂપને જોઈને મોતી ફરીથી ગભરાઈ ગયા, પણ માતાજીનું વચન યાદ કરીને તે સંકલ્પમાં સ્થિર રહ્યા. તેમણે કહ્યું, ઊભા રહો થોડીવાર, હું આ ઝાડની પાછળ જઈને આવું. ઝાડીની પાછળ જઈને મોતી ઠાકોરે ફરીથી મેલડી માતાજીને પ્રાર્થના કરી, હે માડી, હવે શું કરું? મને મારું મૃત્યુ નજીક દેખાય છે. માતાજી ફરીથી પ્રગટ થયા અને કહ્યું, હે મોતી, ચિંતા ન કર, હું તારી સાથે જ છું. મેં કહ્યું છે તેમ તું બોટલ લઈને ચૂડેલોની વચ્ચે જઈને ઊભો રહે અને તેમને કહે કે મારા ઘરડા માએ કહ્યું છે કે તમે સાચે જ ચૂડેલ છો, તેની શું સાબિતી? જો તમે આ બોટલમાં અંદર જઈને બહાર નીકળી શકો તો જ હું માનું કે તમે સાચે જ ચૂડેલ છો. બસ, તું આટલું કર. પાંચ. ચૂડેલોનું વશ અને મુંગલપુર ધામની સ્થાપના. મોતી ઠાકોર માતાજીના આદેશનું પાલન કરતા ચૂડેલોની વચ્ચે જઈને ઊભા રહ્યા અને પડકાર ફેંક્યો. મારી માએ કહ્યું છે કે જો તમે આ બોટલની અંદર જઈને બહાર નીકળી શકો તો જ હું માનું કે તમે સાચે જ ચૂડેલ છો. જો આ ન કરી શકો તો હું તમને નહીં લઈ જઈ શકું. આ સાંભળીને ચૂડેલો ખડખડાટ હસવા લાગી. તેમને પોતાના અભિમાન પર ઘમંડ હતો. તેમણે કહ્યું, એકવાર શું, અમે તો આ બોટલમાં એકવીસ વાર ઉતરીને બહાર નીકળી શકીએ છીએ. પણ યાદ રાખજે, જો તું અમારી સાથે કોઈ ચાલબાજી કે કપટ કરતો હોઈશ તો તને અમારા કોપથી કોઈ નહીં બચાવી શકે. મોતી ઠાકોરે ડરતા ડરતા કહ્યું, ના ના, હું કોઈ ચાલબાજી નહીં કરું. મને શું કપટ કરતા આવડે? આ તો મારા માની ખાતરી માટે પૂછું છું. પોતાના અભિમાનમાં ઘેલી બનેલી સાતેય ચૂડેલોએ એક પછી એક નાનું સ્વરૂપ ધારણ કર્યું અને તે કાચની બોટલની અંદર પ્રવેશવા લાગી. જેવી બધી ચૂડેલો બોટલમાં અંદર જઈ કે તરત જ મોતી ઠાકોરે ઝડપથી બોટલનું ઢાંકણું ફિટ કરી દીધું. ઢાંકણું બંધ થતાં જ ચૂડેલોને ખબર પડી ગઈ કે તેમની સાથે કપટ થયું છે. તેઓ ખૂબ જ ક્રોધ અને ગુસ્સાથી બોટલની અંદર કિકિયારીઓ કરવા લાગી. ચૂડેલોના ક્રોધના કારણે બોટલ એકદમ લાલ થઈ ગઈ અને તે ફૂટવાની તૈયારી પર હતી. આ જોઈને ડરી ગયેલા મોતી ઠાકોરે અંતરના ઊંડાણથી મેલડી માતાજીને યાદ કર્યા. તે જ ક્ષણે માં મેલડી ફરીથી પ્રગટ થયા. તેમના હાથમાંથી દિવ્ય પ્રકાશની એક તેજસ્વી કિરણ નીકળ્યું અને સીધું બોટલ પર પડ્યું. દિવ્ય પ્રકાશ બોટલ પર પડતા જ ક્રોધે ભરાયેલી બધી ચૂડેલો શાંત થઈ ગઈ અને માતાજીની શક્તિના વશમાં આવી ગઈ. માતા મેલડીની શક્તિથી એ બોટલ સાતેય ચૂડેલો સહિત જમીનમાં સમાઈ ગઈ. મા મેલડીએ મોતી ઠાકોરને આદેશ આપ્યો, હે મોતી, જ્યાં ચૂડેલોને મેં જમીનમાં દાટી છે ત્યાં તું એક માટીનો નાનકડો ઢગલો કર. તેના ઉપર એક નાળિયેર મૂક અને મારા નામથી કંકુના પાંચ ચાંદલા કર. હું મુંગલપુરની મેલડી આ નાળિયેર પર બિરાજમાન થઈશ. આ સંસારમાં જ્યાં સુધી સૂરજ અને ચંદ્ર રહેશે ત્યાં સુધી આ ચૂડેલોને હું બોટલમાંથી બહાર નહીં નીકળવા દઉં. તે હંમેશા મારા વશમાં રહેશે. આવું હું મેલડી તને વચન આપું છું. છ.
મંગલ અને વર્તમાન ધામ. આટલું કહીને માતાજી અંતર્ધ્યાન થઈ ગયા. આમ મેલડી માતાજીએ તેમના ભોળા ભક્તના વચનની લાજ રાખી અને નરભક્ષી ચુડેલોના ત્રાસમાંથી જગતને મુક્ત કર્યું. મોતી ઠાકોરે માતાજીના કથા પ્રમાણે તે સ્થળે એક નાળિયેર મૂકીને પાંચ ચાંદલા કર્યા અને એક નાનકડું મંદિર બનાવ્યું. પછી તે પોતાની યાત્રા પર આગળ વધ્યા. સમય જતાં વર્ષોના વર્ષો વીતી ગયા. આ મંદિર ગાઢ જંગલમાં હોવાથી કોઈ પણ ભક્ત દર્શન કરવા આવતું ન હતું અને માતાજીની સેવા પૂજા પણ બંધ થઈ ગઈ હતી. એક દિવસ મનોહર ભારતી બાપુને મધરાતે સ્વયં મેલડી માતાજીએ સપનામાં દર્શન આપ્યા અને કહ્યું, મારું આ મંદિર જંગલમાં છે. તું ત્યાં જઈને મંગલ કાર્ય કર, તારું નામ ઇતિહાસમાં અમર થશે. ભારતી બાપુએ માતાજીના આદેશનું પાલન કર્યું. તેઓ જંગલમાં આવ્યા, ઝાડી ઝાંખરા દૂર કર્યા અને માતાજીનું ભવ્ય મંદિર બનાવ્યું. આ સાથે જ તેમણે ત્યાં આશ્રમની પણ સ્થાપના કરી. આ પવિત્ર સ્થળ ત્યારથી મુંગલપુર ધામ તરીકે પ્રખ્યાત બન્યું. આજે પણ મુંગલપુરની બે મુખવાળી મેલડી માતાજી દરેક ભક્તની મનોકામના પૂર્ણ કરે છે. જે કોઈ દુખિયારો પોતાની મનોકામના પૂર્ણ થાય તેવા સંકલ્પ સાથે માતાજીના મંદિરે નારિયેળના તોરણ બાંધે છે, તેના દુઃખ માતાજી દૂર કરે છે. મેલડી માતાજીની આ કથા ગુજરાતના ઇતિહાસમાં તેમની અદ્ભુત શક્તિ, ભક્તવત્સલતા અને ન્યાયની સ્થાપનાના પ્રતીક તરીકે આજે પણ અમર છે. જય મેલડીમાં. તમે મેલડી માતાજીના અન્ય કોઈ પરચા કે કથા વિશે જાણવા માંગો છો?